સુરતના ડિંડોલીમાં આધેડ સગા પિતાએ દીકરી પર વારંવાર દુષ્કર્મ ગુજાર્યું હતું. સમગ્ર મામલે માતાને હકીકત જાણતા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી, જેથી પોલીસે ગણતરીના કલાકોમાં આરોપી પિતાની ધરપકડ કરી છે. ડિંડોલી વિસ્તારમાં ડિંડોલી બસ સ્ટોપ પાસે રહેતો અને ઓટો રિક્ષા ચલાવતો 48 વર્ષીય આધેડે પોતાની 14 વર્ષની સગી દીકરી પર દાનત બગાડી હતી. છેલ્લા એક મહિનાના સમયગાળા દરમિયાન દીકરી જ્યારે પણ ઘરમાં એકલી હોય ત્યારે તેણીની એકલતાનો લાભ ઉઠાવી તેની સાથે બળજબરી કરી અવારનવાર શરીર સંબંધ બાંધી દુષ્કર્મ આચરતો હતો. આ ઉપરાંત જો આ વાત કોઈને કહેશે તો તેણીને તથા તેની માતાને જાનથી મારી નાખવાની ધમકીઓ આપતો હતો. જેથી શરૂઆતમાં દીકરીએ આ વાત કોઈને કરી નહોતી, પરંતુ છેલ્લા એક મહિનામાં તેના પિતાએ અવારનવાર દુષ્કર્મ ગુજારતા આખરે ના છૂટકે કિશોરીએ સઘળી હકીકત પોતાની માતાને કહી હતી. માતાએ હકીકત જાણતાની સાથે તેના પગ તળેથી જમીન ખસી ગઈ હતી. જોકે માતાએ દીકરી સાથે ડિંડોલી પોલીસ મથકે પહોંચી પોલીસને હકીકત જણાવી હતી. પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપી નરાધમ પિતાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.